નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. ફેબ્રુઆરી મહિનાના Current Affairs ના સેશન 1માં આપનું સ્વાગત છે. ચાલો જોઈએ પરીક્ષાલક્ષી માહિતી. આજના પ્રથમ પોઈન્ટ અથવા ન્યૂઝ એ છે, તાજેતરમાં યુનેસ્કો દ્વારા આંતરરાષ્ટ્રીય રાસાયણિક તત્વ આવર્ત કોષ્ટક વર્ષ લોન્ચ થયું. યુનેસ્કોએ, United Nations Educational, Scientific and Cultural Organization દ્વારા, બરાબર, ઓકે. તે પેરિસમાં લોન્ચ થયું. તેનો ઉપયોગ રસાયણ વિજ્ઞાન તથા સતત વિકાસમાં તેના ઉપયોગ માટે જાગરૂકતા લાવવાનો છે. આપણે યાદ છે મિત્રો, મેન્ડેલિફનો આવર્ત કોષ્ટક ભણવામાં આવતો હતો, આ એની વાત છે. 2019માં રશિયાના વૈજ્ઞાનિક દમિત્રી ઇવાનોવિચ મેન્ડેલિફની 150મી વર્ષગાંઠ છે, જેમણે આવર્ત કોષ્ટકનો આવિષ્કાર કર્યો હતો, પિરિયોડિક ટેબલ. એના માનમાં આ ઉજવવામાં આવ્યું છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય રાસાયણિક તત્વ આવર્તિક કોષ્ટક વર્ષ તરીકે યુનેસ્કોએ આ વર્ષને લોન્ચ કર્યું. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં સંયુક્ત અરબ અમીરાટ્સ તથા સાઉદી અરબ, આ બંને દેશોએ અબેર નામક સંયુક્ત ડિજિટલ મુદ્રા લોન્ચ કરી છે, બરાબર, ઓકે. તો યુએઈ અને સાઉદી અરબે અબેર નામક મુદ્રા લોન્ચ કરી છે. આ મુદ્રાનો ઉપયોગ બંને દેશો વચ્ચે બ્લોકચેન અને ડિસ્ટ્રીબ્યુટેડ લેજર ટેકનોલોજી માટે નાણાકીય ચૂકવણી માટે વપરાશે. લેજર ટેકનોલોજી, બરાબર, ઓકે. તો મિત્રો, આ ક્યાંક ને ક્યાંક નાણાકીય ભ્રષ્ટાચારને રોકવા માટે છે. બ્લોકચેન મતલબ ભ્રષ્ટાચાર રોકવા માટે ટેકનોલોજી. આનાથી ક્રિપ્ટોકરન્સી પણ રોકી શકાય. એના સિવાય બેનામી સંપત્તિ, બેનામી વ્યવહારો પણ નહીં પણ ખબર પડે. આનાથી ઘણી બધી ઇકોનોમિક ગ્રોથ કરી શકાય મિત્રો. તો અબેર કયા બે દેશ વચ્ચે લોન્ચ થઈ? તો એક સંયુક્ત અરબ અમીરાટ્સ અને એક સાઉદી અરબ, આ બંને દેશોએ. ઓકે, નેક્સ્ટ, ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલના ભ્રષ્ટાચાર અવધારણા સૂચકાંકમાં ભારતનો 78મો ક્રમાંક છે. 180થી વધારે દેશોનો સમાવેશ થયો. તેમાં દેશોને 0થી 100 વચ્ચે સ્કોર આપવામાં આવે છે, જેમાં 0 સ્કોરવાળા દેશોને અત્યાધિક ભ્રષ્ટાચાર અને 100 અંકવાળા દેશોને ઈમાનદાર ગણવામાં આવે છે. મતલબ જેમ જેમ અંક વધે તેમ તેમ ઈમાનદારી વધે. તો મિત્રો, 180 દેશોમાંથી આપણો 78મો રેન્ક આવ્યો છે, એનો મતલબ આપણે ક્યાંક ભ્રષ્ટાચારમાં ઓછા છીએ એમ કહી શકાય, પણ હજુ પણ આ ક્ષેત્રે કાર્ય કરવાની જરૂરી છે. આવા રેન્ક ક્યારેક ક્યારેક પરીક્ષામાં અને ઇન્ટરવ્યૂમાં પણ પૂછાતા હોય છે. ઓકે, નેક્સ્ટ, વિશ્વ કુષ્ઠરોગ નિવારણ દિવસની 30મી જાન્યુઆરીએ મનાવાય છે. કુષ્ઠરોગ આપણે આગળ પણ વાત થઈ ગઈ, બેક્ટેરિયા જનિત છે, માઇકોબેક્ટેરિયમ લેપ્રીથી થાય, ચામડી સંબંધિત ચેતાઓ અને આંખોને પ્રભાવિત કરે છે. આ પહેલાં આનો આધાર ડાયવોર્સ લેવા માટે હતો, પરંતુ હવે આ ડાયવોર્સ લેવા માટે આધાર નથી, કેમ કે આનું પ્રમાણ ઘણું બધું ઘટી ગયું છે અને દવા ક્ષેત્રે અને ઘણા પણ સંશોધનો થયા છે એમ કહી શકાય. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં એનસીસી, નેશનલ કેડેટ કોરના મહાનિર્દેશક, મેનેજિંગ ડાયરેક્ટર તરીકે રાજીવ ચોપડા નિયુક્ત થયા છે. આ એનસીસી આપણે કોલેજ સ્કૂલમાં પણ આવતું હતું. એનું વડું મથક દિલ્હીમાં છે. આદર્શ વાક્ય એકતા અને અનુશાસન છે, યુનિટી એન્ડ ડિસિપ્લિન, બરાબર? ઓકે. 1948માં નેશનલ કેડેટ કોરની સ્થાપના થઈ હતી. તો અત્યારે કોણ બન્યા? રાજીવ ચોપડા. ઓકે, આગળ. તાજેતરમાં ભારત અને ભૂટાનના સંબંધના 50 વર્ષ પૂર્ણ થયા. એના ઉપલક્ષમાં નવી દિલ્હી ખાતે ગુરુ પદ્મ સંભવ પર્વનું આયોજન થયું. આ ગુરુ પદ્મ સંભવ નેપાળમાં બહુ માનનીય વ્યક્તિ છે, બરાબર? ઓકે. એમનો જન્મ 8મી સદીમાં થયો હતો. તેમણે હિમાલય ક્ષેત્રમાં યાત્રાઓ દરમિયાન બૌદ્ધ ધર્મ અને બૌદ્ધ ધર્મ શિક્ષાઓનો પ્રચાર કર્યો હતો. ભૂટાનમાં ગુરુ પદ્મ સંભવને ખૂબ જ સન્માન અપાય છે. તો આપણે પણ એમને સન્માન આપીને વધુ મજબૂતી લાવવાનો પ્રયત્ન કર્યો છે. ઓકે, આગળ. ઇસરો દ્વારા બેંગ્લોર ખાતે માનવ અંતરિક્ષ ઉડાન કેન્દ્ર લોન્ચ કરવામાં આવ્યું છે. તો ગગનયાન જે આપણે કરવાના છે મિત્રો, એના માટે આપણે બેંગ્લોરમાં ઉડાન કેન્દ્ર લોન્ચ કર્યું છે. આ કેન્દ્રનો ઉપયોગ ભારતના પ્રથમ સમાનવ અંતરિક્ષ ઉડાન માટે થશે. મિશન ગગનયાન માટે જે ઇસરોએ ડિસેમ્બર 2021 ડેડલાઇન લોન્ચ કરી છે. આ મિશનમાં યાત્રીઓને શરૂઆતનું પ્રશિક્ષણ ભારતમાં અપાશે અને પછી રશિયામાં પ્રશિક્ષણ અપાશે. મિત્રો, આ મિશનમાં ત્રણ અવકાશ યાત્રીઓને 5થી 7 દિવસ માટે અંતરિક્ષમાં મોકલવામાં આવશે, જેમાં કદાચ એક મહિલાનો પણ સમાવેશ થશે. તો સમાનવ આપણું જે ગગનયાન છે એના માટેનું આ બેંગ્લોરમાં એક મિશન કેન્દ્ર, ઉડાન કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. ધ્યાન રાખજો મિત્રો. નેક્સ્ટ, તાજેતરમાં જર્મની, ફ્રાન્સ અને યુનાઇટેડ કિંગડમે ઈરાનની સાથે ઇન્સ્ટેક્સ નામની પેમેન્ટ ચેનલ શરૂ કરી. આ પેમેન્ટ ચેનલ એવી છે જે પ્રતિબંધો હોવા છતાં પણ મતલબ કાર્ય કરશે. તો એના અંતર્ગત અમેરિકાનો પ્રતિબંધ હોવા છતાં વેપાર ચાલુ રહેશે. આ ચેનલના માધ્યમથી ઈરાન યુરોપિયન સંઘની કંપની સાથે વેપાર પણ કરી શકે છે. ઇન્સ્ટેક્સનું પૂરું નામ પૂછાય તો Instrument in Support of Trade Exchanges આનું નામ છે. ઓકે, તો ભારત, સોરી, જર્મની, ફ્રાન્સ અને યુનાઇટેડ કિંગડમે ચાલુ કર્યું છે. ઓકે, ભૂલતા નહીં આને. નેક્સ્ટ, ઋષિકુમાર શુક્લા સીબીઆઈના નવા નિર્દેશક બન્યા છે, ડાયરેક્ટર. 1941માં સીબીઆઈની સ્થાપના થઈ, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનની સ્થાપના થઈ હતી, બરાબર? ઓકે, તો સિલેક્શન છે સિમ્પલ. 2 ફેબ્રુઆરી વિશ્વ આર્દ્રભૂમિ દિવસ, વેટલેન્ડ ડે તરીકે મનાવે છે. 2 ફેબ્રુઆરીના રોજ રામસર સંધિ ઈરાનમાં થઈ હતી. તેના અંતર્ગત રામસર સાઇટ્સ છે, બરાબર? ઓકે, ચિલ્કા સરોવર છે, પુલિકટ સરોવર છે, બરાબર, સાંભર સરોવર છે, ગુજરાતનું નળ સરોવર છે. આ બધા વેટલેન્ડ પ્રોટેક્શન માટે છે. આ જે આર્દ્રભૂમિ છે મિત્રો, એ આર્દ્રભૂમિ ઘણા પક્ષીઓ અને યાયાવર પક્ષીઓ, પ્રાણીઓનું એક બેઝ છે, એના માટે આ કરવામાં આવ્યું છે. તો યાદ રાખજો, આ વર્લ્ડ આર્દ્રભૂમિ દિવસ તરીકે મનાવે છે, કેમ કે આ વખતે રામસર સંધિ થઈ હતી. ઓકે, તાજેતરમાં રશિયા અને અમેરિકાએ તેમની વચ્ચેની આઈએનએફ સંધિ નાબૂદ કરી. આ આઈએનએસ સંધિ શું છે મિત્રો? તો આ આઈએનએસ એટલે ઇન્ટરમીડિયેટ રેન્જ ન્યુક્લિયર ફોર્સિસ, બરાબર? ઓકે, એનો મતલબ કે હવે આ દેશો એકબીજાની સામે આ મિસાઇલો દાગી શકશે. આ નાબૂદ કરી. શીત યુદ્ધની મહત્વપૂર્ણ સંધિ હતી. તેના અંતર્ગત 500થી 5000 કિલોમીટરના અંતરે જમીનથી પ્રહાર કરવામાં આવવાળી પરમાણુ મિસાઇલોના નિર્માણ અને પરીક્ષણ ઉપર પ્રતિબંધ લગાવાયો હતો. 1987માં આ સંધિ થઈ હતી, પરંતુ બંને દેશો વચ્ચેના વૈચારિક મતભેદથી એમણે હવે આ નાબૂદ કર્યું છે. એટલે ભવિષ્યમાં બનાવી શકશે, મેન્યુફેક્ચર કરશે અને પ્લસ આ લોકો એકબીજા પર દાગી પણ શકશે. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં આંધ્રપ્રદેશ દ્વારા પસુપુ કુંકુમા યોજના બીજા ભાગની શરૂઆત થઈ. પસુપુ એટલે હળદર, કુંકુમા એટલે કંકુ, એટલે સ્ત્રીઓ આ લગાવે માટે સ્ત્રી માટેની છે. મહિલાઓને વિવિધ શ્રેણીમાં પેન્શન આપવાની જાહેરાત છે. પસુપુ કુમકુમા યોજના આ સ્ત્રીઓના પેન્શનની જાહેરાત માટે છે. ઓકે, નેક્સ્ટ, 4 ફેબ્રુઆરી વિશ્વ કેન્સર દિવસ તરીકે ઉજવાય છે. થીમ આઈ એમ અને I will, cancer વિશે જાગૃતતા લાવી લોકોનું જીવન બચાવવું. તો 4 ફેબ્રુઆરી મિત્રો વિશ્વ કેન્સર દિવસ. ઓકે, આપણે એક ડે છે, યાદ રાખવાનું. વિશ્વ ધરોહર કેન્દ્રની સ્થાપના પશ્ચિમ બંગાળમાં થશે, બરાબર? ઓકે, પશ્ચિમ બંગાળ નદિયા જિલ્લાના માયાપુરમાં આ કરવામાં આવશે. 45 દેશોના આધ્યાત્મિક કેમ્પની શરૂઆત છે. તેમાં પ્રત્યેક દેશના કેમ્પની સંસ્કૃતિ, જીવનશૈલી, ભોજન અને વાતાવરણને દર્શાવવામાં આવશે. માયાપુર ઇસ્કોનનું કેન્દ્ર છે. ઇસ્કોન તમે જાણો છો મિત્રો, ઇસ્કોનની સ્થાપના શ્રી ભક્તિવેદાંત પ્રભુપાદ સ્વામીએ અમેરિકામાં કરી હતી. ઇસ્કોનનું પૂરું નામ International Society for Krishna Consciousness છે અને આના અંતર્ગત એની સ્થાપના ઇસ્કોન, તમે જાણો છો, વૈશ્વિક કૃષ્ણ સંચેતના માટેનું છે. તો અહીંયા વિશ્વ ધરોહર કેન્દ્રની સ્થાપના થશે, જેમાં એમની આધ્યાત્મિકતા બધાના દર્શન કરવામાં આવશે, પશ્ચિમ બંગાળ. નેક્સ્ટ, તાજેતરમાં પૂના ખાતે ટ્રાફિક રોબોટ રોડિયો લોન્ચ કરાયું. 4 ફેબ્રુઆરીથી 10 ફેબ્રુઆરી દરમિયાન એણે લોન્ચ કર્યું. આ ટ્રાફિક નિયમોની જાણકારી લોકોને આપશે. તેમાં એક એલઈડી સ્ક્રીન લાગેલી હશે. રોબોટ ચેન્નઈ, પૂના અને થાણેના 12 વિદ્યાર્થીઓ તૈયાર કર્યો છે. તેમાં 16 ઇંચની એલઈડી સ્ક્રીનમાં બધી જ માહિતી મળશે લોકોને. તો મિત્રો, આ ક્યાંક ને ક્યાંક અકસ્માતો રોકવા માટે, લોકોમાં અવેરનેસ લાવવા માટે સરકાર લોકોની વચ્ચે જઈ રહી છે બાય રોબોટ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મદદથી. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્યાંક ને ક્યાંક આ રીતે પણ કામમાં આવી રહ્યું છે મિત્રો. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં ઓડિશામાં કાલિયા છાત્રવૃત્તિ યોજનાની શરૂઆત થઈ. આ પૂછાય કે કાલિયા ક્યાં? તો ઓડિશામાં. Krishak Assistance for Livelihood and Income Augmentation, બરાબર, કાલિયાનું પૂરું નામ છે. ખેડૂતોના બાળકોને શિક્ષણ માટે, આ ખેડૂતોના બાળકોને શિક્ષણ આપવા માટેનું છે. તો અહીંયા ઇનડાયરેક્ટલી કૃષકોના બાળકોને ઉત્થાન માટેની આ યોજના છે, જે ઓડિશામાં શરૂ કરવામાં આવી. નેક્સ્ટ, તાજેતરમાં હબલ ટેલિસ્કોપ દ્વારા બેડિન 1 નામની નવી નાની આકાશગંગાની શોધ થઈ. આકાશગંગા મિત્રો, તે ગોળાકાર છે, તેનું કદ લગભગ 3000 પ્રકાશ વર્ષ છે, બરાબર. તો આકાશગંગા જે છે, જે આપણું આકાશગંગા છે મિલ્કી વે, એ પ્રમાણે એક બેડિન 1 નામનું મળ્યું છે. હબલ ટેલિસ્કોપે એને શોધ્યું છે મિત્રો. તો આ અવકાશ ક્ષેત્રનું સંશોધન છે. તો બેડિન 1 શું છે, કોણે શોધ્યું, એનો કેટલો વ્યાસ હશે, આકાર કેવો છે, એવો પ્રશ્ન પૂછી લે, બરાબર. આકાર. નેક્સ્ટ, તાજેતરમાં જીસેટ 31 નામનો સંચાર ઉપગ્રહ, કોમ્યુનિકેશન સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યો છે ફ્રેન્ચ ગુયાનાથી, બરાબર. વજન 2530, ઇન્ટરનેટ કનેક્ટિવિટીમાં સહાયતા, આ સેટેલાઇટ બેઝડ ઇન્ટરનેટ કનેક્ટિવિટી માટે છે. 15 વર્ષનો આ કાર્યક્રમ છે. એરાઇન 5 રોકેટની મદદથી લોન્ચ કરવામાં આવ્યું. આ ઇન્સેટ 4CRનું સ્થાન લેશે. મેં તમને આગળ પણ પહેલાં પણ કીધું છે કે ઇન્સેટ અમેરિકાની સહાયતાથી સ્થાપવામાં આવેલા સેટેલાઇટ્સ હતા. એનું સંપૂર્ણ હવે મતલબ રિપ્લેસમેન્ટ થશે જીસેટથી, અને આ જીસેટ આપણે 2001થી છોડવાના ચાલુ કર્યા હતા. તો આ જીસેટ જે છે એ કોમ્યુનિકેશન સેટેલાઇટ માટે કામ કરશે, તો જીસેટ 31, બરાબર. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં 11-12 ફેબ્રુઆરી 2019 દરમિયાન રાજસ્થાનમાં રાહત નામનું માનવીય સહાયતા અને આપદા અભ્યાસનું આયોજન થયું. તેમાં એનડીએમએ, નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીનો સહયોગ લેવાયો. આ એનડીએમએની સ્થાપના 2009માં થઈ. એના અધ્યક્ષ વડાપ્રધાન હોય છે. આ અભ્યાસ જયપુર, કોટા અને અલવરમાં આ ત્રણ જગ્યાએ કરવામાં આવ્યો. તો રાહત શું છે? તો આપદા માટેનું એક માનવીય અભિયાન છે. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં મેસિડોનિયા દેશે નાટોમાં જોડાવા માટેના સમજૂતી પર હસ્તાક્ષર કર્યા. નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશનની સ્થાપના 1949માં થઈ હતી. તે એનું 30મું સભ્ય બનશે મિત્રો. તો મેસિડોનિયા યાદ રાખજો, જોઈનિંગ છે ઇન્ટરનેશનલ, આ પ્રશ્ન આવી શકે છે. ઓકે, નેક્સ્ટ, થાઈલેન્ડને સિયામીઝ લડાકુ માછલીઓને રાષ્ટ્રીય જલીય જીવ ઘોષિત કર્યો. સિયામીઝ, International Union for Conservation of Nature અનુસાર આ માછલીઓ ખતરાની સૂચિમાં છે, માટે થાઈલેન્ડે આ માછલીઓને બનાવી. વળી થાઈલેન્ડનું જૂનું નામ પણ સિયામીઝ, બરાબર હતું, સિયામ હતું, જે 1939માં બદલીને થાઈલેન્ડ કરવામાં આવ્યું હતું. તો આ રાષ્ટ્રીય જલીય જીવ ઘોષિત કર્યો એને બચાવવા માટે. ઓકે, નેક્સ્ટ, બુરીબુથ યોલ્લો ઉત્સવ અરુણાચલની નિશી જનજાતિ દ્વારા મનાવાય. બુરીબુથ યોલ્લો, આ કલ્ચરનો ક્વેશ્ચન છે, આ ટ્રાઇબ્સનો ક્વેશ્ચન છે, માટે પરીક્ષા માટે કામનું છે, ખાસ કરીને ક્લાસ 1, 2ના કોર્સ માટે. ઓકે, ધ્યાન રાખવાનું. નેક્સ્ટ, યુએસ ચેમ્બરના આંતરરાષ્ટ્રીય બૌદ્ધિક સંપદા સૂચકાંક ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રિસોર્સિસ ઇન્ડેક્સમાં, બરાબર, 2019માં ભારતનું સ્થાન 36મું છે. તે વિશ્વના 50 અર્થવ્યવસ્થાનું મૂલ્યાંકન કરાયું. ભારત 8 અંકોના વધારાની સાથે 36મા સ્થાને પહોંચી ગયું. તેમાં પેટન્ટ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ વગેરે જેવી 45 બાબતોનું મૂલ્યાંકન કરવામાં આવ્યું. તો મિત્રો, આપણે આમાં પ્રગતિ ઉપર છે, યુનિકનેસ, નવું બનાવવામાં આપણે આગળ છીએ એવું કહી શકાય. ઓકે, આગળ નેક્સ્ટ, ભારતીય નેવીના યુદ્ધ જહાજ આઈએનએસ ત્રિખંડે બહુરાષ્ટ્રીય સમુદ્રી યુદ્ધ અભ્યાસ કટલાસ એક્સપ્રેસ 2019માં ભાગ લેશે. તો કટલાસ એક્સપ્રેસ 2019માં ભારતના કયા આઈએનએસે ભાગ લીધો? તો આઈએનએસ ત્રિખંડે ભાગ લીધો, બરાબર. તેનું આયોજન 27 જાન્યુઆરીથી 6 ફેબ્રુઆરી દરમિયાન જીબુતી, મોઝામ્બિક અને સેશલ્સ પાસે થયું, જેમાં ભારતના આઈએનએસ ત્રિખંડે ભાગ લીધો છે. ઓકે, તો આ એક યુદ્ધાભ્યાસ છે, તો આપણા માટે આ પરીક્ષા માટે કામના છે. As per the defence purpose આ પૂછી શકાય. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અરુણાચલ પ્રદેશમાં Sela tunnel project, Sela tunnel project યાદ રાખજો, અરુણાચલ પ્રદેશમાં તેનું નિર્માણ બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન દ્વારા કરવામાં આવશે. સેલા ટનલ પ્રોજેક્ટ, આનાથી અરુણાચલ પ્રદેશને ઘણી બધા લાભ મળશે, એની મેઇન કનેક્ટિવિટી ભારત જોડે થશે અને વળી યુદ્ધમાં પણ આ કામમાં આવી શકશે, જો ત્યાં વિસ્તાર સંવેદનશીલ છે એના ક્ષેત્રમાં. તો સેલા ટનલ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન ક્યાં થયું? તો અરુણાચલ પ્રદેશમાં. ઓકે, નેક્સ્ટ, અપ્રવાસી વન્યજીવોની પ્રજાતિ માટેના COP 13, બરાબર, અપ્રવાસી વન્યજીવ. શુભંકર મેસ્કોટ ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડ અને ગોદાવણ પક્ષી કહેવાય. આ રાજસ્થાનનું રાજ્ય પક્ષી પણ છે. એનું આયોજન ગુજરાતમાં થશે, બરાબર. તો આ લોકો યાયાવર પક્ષીઓ છે, મતલબ યાયાવર માટે છે. એનું મેસ્કોટ આપણે જાણી જોઈને આ રાખ્યું છે, કેમ કે અત્યારે આ પક્ષી ખતરાની સૂચિમાં છે. બસ્ટર્ડ પક્ષી આ ખતરાની સૂચિમાં છે એટલા માટે. ભારતમાં 10 ફેબ્રુઆરી રાષ્ટ્રીય કૃમિ મુક્તિ દિવસ તરીકે ઉજવાયું. 8 ફેબ્રુઆરીના રોજ આખા ભારતના 1થી 19 વર્ષના બાળકોને આલ્બેન્ડાઝોલ નામની દવા આપવામાં આવે છે. આ દવા ચાવવાની હોય, આ કૃમિને નાબૂદ કરે છે, આપણા પેટમાં જે કરમિયા હોય એને નાબૂદ કરે છે, એના માટે છે મિત્રો. તો 10 ફેબ્રુઆરી કૃમિ મુક્તિ દિવસ તરીકે ઉજવાયું. આનાથી બાળકોનો વિકાસ થતો નથી, કૃમિ હોવાથી બાળકો ડેવલપ થતા નથી, એના માટે આ સંદર્ભમાં આ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો 10 ફેબ્રુઆરી યાદ રાખજો. નેક્સ્ટ, 10 ફેબ્રુઆરી 2019 વિશ્વનો પ્રથમ દાળ દિવસ, મતલબ આપણે જે દાળ છે ખાઈએ છીએ પલ્સીસ, એ દિવસ ઉજવાયો મિત્રો. દાળ પ્રોટીનનો રિચ સોર્સ છે અને પ્રોટીન ના મળે તો માણસનો વિકાસ રૂંધાઈ જાય, એના માટે અત્યંત મહત્વનું કહી શકાય. ઓકે, તો ધ્યાન રાખજો, પ્રથમ વખત એટલે પૂછાય. નેક્સ્ટ છેલ્લું, તાજેતરમાં યુએઈ હિન્દી ત્રીજી આધિકારિક ભાષા તરીકે સ્વીકારાઈ. તો યુનાઇટેડ અરબ એમિરેટ્સમાં હિન્દી એ ત્રીજી એક ઓફિશિયલ લેંગ્વેજ તરીકે સ્વીકાર પામી છે. તો આ પણ એક કામની વસ્તુ કહેવાય. યુનાઇટેડ અરબ એમિરેટ્સમાં હિન્દીને વાપરવામાં આવ્યું, તો એ ત્રીજી ઓફિશિયલ લેંગ્વેજ કયા દેશમાં થઈ? તો યુએઈમાં થઈ, બરાબર. ઓકે, તો મિત્રો આ આજના ફેબ્રુઆરીના સેશનના પ્રથમ સેશનના 30એક જેવા ન્યૂઝ હતા જે પરીક્ષા માટે કામના છે. નવા સેશનમાં ફરી મુલાકાત થશે. Thank you, bye, આવજો.